પી.એમ. મોદીના નિર્દેશ પર વિદેશ રાજ્ય મંત્રી કુવૈત પહોંચ્યા. કુવૈતમાં કામદારોનું રહેઠાણ ધરાવતી ઇમારતમાં લાગેલી આગમાં ઓગણપચાસ લોકોના મોત થયા છે, જેમાંથી ચાલીસ ભારતીય છે. આ દુર્ઘટનામાં ત્રીસ ભારતીયો પણ ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ આ બિલ્ડિંગમાં એકસો પંચાણું લોકો રહેતા હતા, જેમાંથી લગભગ એકસો સાહીઠ ભારતીયો છે, જેમાંથી નેવું ભારતીયોને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે. પ્રાથમિક તપાસ મુજબ આ બિલ્ડિંગમાં એક માળે રસોડામાંથી આગ લાગી હતી. તેનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું કહેવાય છે. આ અકસ્માતને કારણે ભારતના ઘણા રાજ્યોમાં ખળભળાટ મચી ગયો છે, જ્યાંના આ લોકો રહેવાસી હતા. ભારત સરકારે વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહને પરિસ્થિતિનો તાગ મેળવવા અને મદદ પૂરી પાડવા માટે કુવૈત મોકલ્યા છે. તેમનું કહેવું છે કે એરફોર્સના વિમાન આગમાં માર્યા ગયેલા લોકોના મૃતદેહ લાવવા માટે તૈયાર છે. જો કે મોટો પડકાર એ છે કે મૃતદેહોની ઓળખ કરવી મુશ્કેલ બની રહી છે. આગ એટલી ભીષણ હતી કે મૃતદેહો બળીને રાખ થઈ ગયા છે.